સંવત 1865માં પોષ માસમાં શ્રીહરિ પોતાના પરમભક્ત બાપુભાઈ વગેરેના અતિ આગ્રહને વશ થઈને વડતાલ પધાર્યા. એ વખતે શ્રીહરિએ વાસણ સુતારની હવેલીએ પધરામણી કરી હતી. શ્રીહરિ એ વખતે બોલ્યા હતા કે આ વાસણ સુતારની કોઢમાં હાલ તો લાકડા ઘડવાનું કામ થાય છે, પરંતુ એક દિવસે અહીં માણસના જીવન ઘડતરનું કામ થશે, અહીં અખંડ ભજન થશે. શ્રીહરિ એ દિવસે ત્યાં થાળ જીમા અને સૌ ઘરના સભ્યોને વર્તમાન ધરાવીને સત્સંગી કર્યા. કર જોડીને વિનંતી કરી, મારે ઘેર પધારો શ્રીહરિ. ત્યારે ભક્ત વત્સલ ભગવાન ગયા તે સુતારને સ્થાન. ચર્ચા ચંદન હાર ચડાવ્યા, તોરા પાઘમાં સરસ ધરાવ્યા. ધૂપ દીપને આરતી કરી, ભાવે ભેટ પ્રભુ પાસે ધરી. પછી પ્રેમથી કીધો પ્રણામ, પૂજા સંતને પણ ભેટ કામ. મુખે માગ્યું વળી વરદાન, પ્રભુ તવ પદનું રહે ધ્યાન. તથાસ્તુ કહી મુનિનાથે મૂકો હાથ સુતારને માથે. આમ શ્રીહરિ એમના ઘરે પધાર્યા ત્યારે શ્રીહરિને ફૂલના હાર પહેરાવીને ચંદન ચર્ચા કરીને દંડવત પ્રણામ કરીને વાસણભાઈ સુતારે શ્રીહરિ પાસે કાયમ એમના ચરણમાં વૃત્તિ રહે એવો વર માંગેલો. શ્રીહરિ એમનો ભક્તિભાવ જોઈને એમના ઘરે અવારનવાર ઉતારો કરીને રહેતા. લાગ લગાટ 12-13 વર્ષ સુધી વર્ષમાં 2 વખત શ્રીહરિ એમના ઘરે ઉતારો કરતા. એવી વાત સદગુરુ આધારાનંદ સ્વામીએ હરિચરિત્રામૃત સાગરમાં પૂર 15 તરંગ 46 ભાગ 6માં નોંધી છે. શ્રીહરિએ ઉચ્ચારેલ આગમવાણી અનુસાર એમનો પૂરો પરિવાર સત્સંગી થયેલ. સૌ કોઈ સત્સંગ પ્રત્યે ઘણો ભાવ દેખાડતા. એમના પત્ની, પુત્રો વગેરેને શ્રીહરિમાં અનન્ય નિષ્ઠા હતી. ગામ વરતાલમાં જ્યારે જ્યારે આવતા હતા શ્રીહરિ, ત્યારે ભક્ત વાસણ સુતાર ઘેર ઉતરતા પ્રભુ શુભ પેર. એક ઓરડીમાં વાસ કરી દેતા દર્શન સર્વને હરી. પ્રભુને કે જગ્યા લાગી પ્યારી, વાત એક દિન એવી ઉચારી. હવેલી એ જગ્યાએ થાશે, એનું મહાત્મ્ય મોટું મનાશે. હરિલીલામૃત કળશ 10 વિશ્રામ 19. જ્યારે વડતાલમાં લક્ષ્મીનારાયણ દેવનું મંદિર બંધાયું ત્યારબાદ વાસણભાઈ સુતારના ઘરનો ઉપયોગ સાંખ્યોગી બહેનોના રહેઠાણ માટે વપરાશમાં હતો. આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજે શ્રીહરિએ દીધેલા આશીર્વાદ મુજબ અહીં એક દિવસ હવેલી થશે એ વાત ચરિતાર્થ કરતા ત્યાં હવેલી બનાવેલ અને શ્રી રઘુવીરજી મહારાજ શ્રીના ધર્મપત્ની વિરજાદેવી, જે શ્રીહરિના પ્રસાદીના ચરણારવિંદ પોતાની પૂજામાં રાખતા, તે ત્યાં પધરાવેલ છે, જે હાલ આજ પર્યંત પણ દર્શન આપે છે. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણી પ્રકરણ 112ની 122ની કડી 10માં વાસણ સુતારને ચિંતવતા લખ્યું છે કે રઘો બેચર વાસણ ઠારા, બાઈ કંકુએ તજો સંસાર, ઠક્કર ઉકા આદિ બહુ કહીએ, શુદ્ધ સંવાદી વર્તાલે લઈએ. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.